પ્રેમીવાલા મિત્રો, માતાજીના મંદિર માટે જે આપણાથી ફૂલની તો ફૂલની પાંખડી માતાજીના મંદિર માટે સહયોગ કરવા વિનંતી. ને અંદર એક હજાર ને આઠ શિવલિંગ આવે છે, તો કોઈ પણ ભાઈને શિવલિંગમાં તકદીમાં નામ લખાવવું હોય, અઢારે વરણ પચીસ હજાર એક રૂપિયાથી માતાજીના મંદિરમાં અમર નામ રહી જશે. એવા અત્યાર સુધી લગભગ સાતસોથી આઠસો શિવલિંગના દાતાઓ થઈ ગયા છે. ને મારા કોન્ટેક નંબર છે seven zero four five one three five two nine three. પહેલો મને ફોન કરવો, પછી પૈસા નાખવા. ને નાનાથી નાના માણસને એકથી અનેક રૂપિયા દઈ શકે છે. એટલે કોઈ એવું નથી કે પચીસ હજાર એક રૂપિયા આપણે લખાવવા લિંગમાં, પણ નનકાથી નનકો માણસ જે સહયોગ કરવો એ કરે, એકથી અનેક રૂપિયા દે. એટલે કોઈ એવું નથી કે પણ કાંકનો કાંક ઘર ઘરથી હિન્દુ ભાઈઓનો મંદિર માટે સહયોગ માટે કાંક ને કાંક સનાતન ધર્મ માટે અઢારે વર્ણના પૈસા આવે એટલે બધાને લાગે કે મારું ધર્મ, મારું મંદિર છે, આપણું ધર્મ છે.